નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 2 માર્ચ 2025 ને આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં જીરુના ભાવ આ માર્ચ મહિના દરમિયાન કેવા જોવા મળશે, જીરુમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે, હજુ જીરુના ભાવ કેવા રહી શકે છે, આગામી દિવસમાં જીરુના ભાવ 8000 બોલાશે કે નહીં તેની વિગતવાર અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. છેલ્લા એક અઠવાડિયાથી જીરું બજારમાં ઘણી મોટી તેજી જોવા મળી રહી છે. જીરુના ભાવ 4000 નીચે પહોંચી ગયા હતા, તેમાં સુધારો વધારો થઈને અત્યારે જીરુની બજાર અત્યારે 5000 પ્લસ નોંધાઈ રહી છે. ઊંઝામાં પણ સૌથી ઊંચા ભાવ 5400 સુધી જીરુનું વેચાણ થઈ રહ્યું છે. જીરુમાં નવા ક્રોપની સ્થિતિ મિશ્ર જોવા મળી રહી છે. ગુજરાતમાં નવા જીરુની આવકો શરૂ થઈ ચૂકી છે, પરંતુ રાજસ્થાનમાં હજુ 15મી માર્ચ પછી તેની શરૂઆત થઈ તેવી સંભાવના છે. જીરુના પાક ઉપર ગરમી વધારે પડી રહી છે. ખાસ કરીને રાજસ્થાનમાં પાછોતરા વાવેતર વધારે થયા છે અને જો માર્ચ મહિનામાં ગરમી વધારે પડશે તો આ પાછોતરા જીરુના પાકમાં ઉતારામાં 10થી લઈને 20% સુધીનો ઘટાડો આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. જીરુના ભાવ છેલ્લા 2 સપ્તાહથી વધી રહ્યા છે, પરંતુ નવી સિઝનના ક્રોપની સ્થિતિ જોતા જીરુના ભાવ કિલોના 200ની નીચે ન જાય તેવી પણ પૂરી શક્યતા દેખાઈ રહી છે. આ મુજબ 20 કિલોના ભાવ 4000થી લઈને 6000 વચ્ચે ચાલે તેવી સંભાવના રહેલી છે, પરંતુ કોઈ મોટો ઘટાડો આવે તેવી સંભાવના નથી. તેમજ મિત્રો, મોટી તેજી આવે તેવી પણ શક્યતા જણાઈ રહી નથી. રાજસ્થાનમાં જીરુનો પાક ઓછો આવવાની સંભાવના એ સમગ્ર દેશમાં એટલે કે ગુજરાત અને રાજસ્થાનમાં મળીને જીરુના પાકમાં આ વર્ષે 80થી લઈને 90 લાખ બોરી વચ્ચે આવે તેવી ધારણા છે. ગયા વર્ષની આવક કરતાં ઘટાડા તરફ, જે ગત વર્ષ 1 કરોડ બોરીની ઉપર પાક થયો હતો. ખાસ કરીને રાજસ્થાનમાં મેળતા મંડીમાં જીરુની અત્યારે રોજની 1500થી લઈને 2000 બોરીની આવક થઈ રહી છે અને ખાસ કરીને ભાવ 20 કિલોના 200થી લઈને 250 પ્રતિ કિલો વચ્ચે હાલ તો ક્વોટ થયા છે. જ્યારે મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 10થી લઈને 20,000 બોરીની આસપાસ જીરુની અત્યારે આવક પહોંચી ગઈ છે. તેની સાથે મિત્રો, ગુજરાતમાં સમગ્ર માર્કેટ યાર્ડની વાત કરવામાં આવે તો 40,000 આસપાસ બોરીની નોંધાઈ રહી છે. ધીરે ધીરે ભાવમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. જીરુની બજારમાં નિકાસ વેપારો ખાસ નથી અને ડોમેસ્ટિક વેપારો થોડા થોડા થઈ રહ્યા છે. જીરુના નિકાસ ભાવ 20 કિલોના 4000થી લઈને 5000 વચ્ચે જોવા મળી રહ્યા હતા. જે ઘટાડો હતો તેમાં 400 રૂપિયાનો વધારો થઈને ક્વોટ થયા હતા. જીરુમાં હવે થોડો ઘટાડો આવે તેવી સંભાવના આવતા અઠવાડિયામાં દેખાઈ રહી છે, પરંતુ બહુ મોટી મંદી થાય તેવા સંજોગો પણ જોવા મળતા નથી. ખેડૂતોના વેપારીઓ પાસે હજુ પણ સ્ટોક પડ્યો છે અને નવી સિઝનમાં જીરુનો કેરીઓ સ્ટોક આશરે 15થી લઈને 20 લાખ બોરીની વચ્ચે રહેવાની ધારણા હાલ તો વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ મિત્રો, આ વર્ષે જીરુના ભાવ સામાન્ય કેટેગરીમાં પહોંચે તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે. તેની સાથે મિત્રો, કોઈ મોટી મંદી કે મોટી તેજી થાય તેવા પણ સંજોગો જણાઈ રહ્યા નથી. આપણે પહેલાં પણ જણાવ્યું હતું કે વર્ષ 2025 દરમિયાન જીરુના ભાવ 6000ની સપાટી વટાવે તેવા સંજોગો દેખાઈ રહ્યા નથી. પરંતુ મિત્રો, હજુ પણ નિકાસ માંગ નીકળશે, વેચવાલી હજુ પણ વિદેશમાં વધશે તો ચોક્કસપણે જીરુમાં હજુ તેજીના ચાન્સ દેખાઈ રહ્યા છે. પરંતુ મિત્રો, હવે 8000 9000 થવા બહુ મુશ્કેલ દેખાઈ રહ્યા છે, એટલે કે એટલી બધી વાટ ન જોવી, કારણ કે ખાસ કરી મિત્રો, અત્યારે ઊંઝામાં ભાવ વધારો ચાલી રહ્યો છે. તો મિત્રો, અત્યારે 5400 સુધી બજાર હોય તો જીરુનું વેચાણ કરી દેવું જોઈએ. હવે કોઈ મોટી તેજીની સંભાવના દેખાઈ રહી નથી. તો મિત્રો, વધુ અપડેટ આપતા રહીશું. આ હતી મિત્રો આજની જીરા બજાર વિશેની માહિતી.